નમસ્કાર, Lokmanchના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે Lokmanchમાં વિશેષ ચર્ચા કરવી છે મહિલાઓની સુરક્ષા વિશે. તાજેતરમાં જે આપણે ઘટનાથી અત્યારે સૌ કોઈ પરિચિત છે, કોલકાતામાં જે રેપ વિથ મર્ડર કેસ જે મહિલા સાથે, જે યુવતી સાથે થયો, તે ખરેખર શરમજનક બાબત કહી શકાય દેશ માટે, કે જ્યાં હજુ પણ ન્યાયની પોકાર લગાડવામાં આવી રહી છે. હજુ જે આંદોલન છે તે યથાવત છે, જે મેડિકલ ક્ષેત્રે સુરક્ષાની માંગ કરવામાં આવી રહી છે, પરંતુ ના ફક્ત મેડિકલ ક્ષેત્રે પરંતુ દરેક જગ્યાએ કે જ્યાં મહિલાઓ કામ કરે છે. અને અત્યારના સમયમાં એવું બની ગયું છે કે અત્યારે રાત્રે પણ મહિલાઓ જે છે તે ઓન ડ્યુટી હોય છે, એટલે કે રાત્રે પણ તે ફરજ નિભાવતી હોય છે પોતાના જોબ ઉપર, ગમે તે જગ્યાએ જે તે કામ કરતી હોય છે, તે મેડિકલ ક્ષેત્ર હોય કે પછી કોઈ પણ સુરક્ષા વિભાગ હોય કે પછી કોઈ પણ ક્ષેત્રની આપણે મહિલાઓની વાત કરીએ, તે અત્યારે રાત્રિ પણ પોતાની નોકરી માટે તે ફરજ નિભાવતી હોય છે. ત્યારે તેની સુરક્ષા વિશે વાત આવે તો જે પોશ એક્ટ છે, પોશ એક્ટનું નિર્માણ 2013માં કરવામાં આવ્યું કે જે મહિલાઓની સુરક્ષા માટે દરેક કંપની હેઠળ દરેક કંપનીમાં એક કમિટી બનાવવામાં આવે કે જે ત્યાંની મહિલાઓની સુરક્ષાની જવાબદારી ઉઠાવે અને જો મહિલા સાથે જાતીય શોષણ સાથે કોઈ પણ એવા કેસ બને છે તો તે કમિટી દ્વારા નિર્ણય લેવામાં આવતો હોય છે. હવે આ પોશ એક્ટ કેટલા, એના વિશે કેટલા લોકો, કેટલી મહિલાઓ જાગૃત છે અને તેનું કાયદાનું અમલીકરણ થાય છે કે કેમ તેના વિશે પણ સવાલ છે. અને અત્યારના સમયમાં મહિલાઓ શું નોકરી એટલે કે જ્યાં વર્કપ્લેસ છે તેમનું ત્યાં સુરક્ષિત છે કે કેમ તે પણ અહીંયા એક સવાલ ઊભો થઈ રહ્યો છે, કારણ કે જે કલકત્તા ખાતે કેસ બન્યો ત્યાં પણ તે મહિલા તે જગ્યાએ કામ કરતી હતી, રાત્રિ દરમિયાન તેની ફરજ નિભાવતી હતી અને ત્યાં તેની સાથે અમાનુષ્ય આકૃત્ય આચરવામાં આવ્યું અને જે ખરેખર નિંદાજન્ય બાબત કહી શકાય, શરમજનક બાબત કહી શકાય. એટલે મહિલાઓની સુરક્ષા કેટલી, આ વિષય ઉપર આજે Lokmanchમાં વિશેષ ચર્ચા કરવાના છે. આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે ડોક્ટર અવનિયાલ કે જેઓ ચેરમેન છે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કમિટીના, ડોક્ટર ઝરણા પાઠક કે જેઓ અવાજમાંથી જોડાયા છે અને રેડ એફએમમાંથી જોડાયા છે આરજે સલોની. આપ ત્રણેયનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ તો અવનીબેન, જે આ કેસથી આપણે સૌ કોઈ અત્યારે પરિચિત છે, દરેક મહિલાના અત્યારે મોઢા ઉપર ફક્ત એ જ વસ્તુ જોવા મળે છે કે અમારી સુરક્ષા ક્યાં? મનમાં મનમાં ક્યાંક ને ક્યાંક તે એ જ લોકોને કરી રહી છે, પોતાને કરી રહી છે કે તેની સુરક્ષા ક્યાં છે. અત્યારે અડધી રાત્રે પણ મહિલાએ જો બહાર જવું હશે તો તે 10 મિનિટ માટે તો વિચાર કરશે કે હું જઈશ તો મારી સાથે કઈ થશે તો. એટલે મહિલાઓની સુરક્ષા વિશે શું કહેશો આપ?
શિવાનીબેન, હું માનું છું કે આપણે ત્યાં ભારતમાં સૌથી વધારે કાયદાઓ મહિલાઓ માટે છે અને એવું કહેવાય છે કે મહિલાઓને સુરક્ષિત રાખવા માટે રાજ્ય સરકારોએ અને કેન્દ્ર સરકારોએ વારંવાર અલગ અલગ નોટિફિકેશનો દ્વારા, ઇવન સુપ્રીમ કોર્ટે પણ વિવિધ પ્રકારની ટકોરો દ્વારા આપણી સરકારોને જાગૃત કરી છે અને વિવિધ અલગ અલગ પ્રકારના નોટિફિકેશનો અને સુધારાઓ દ્વારા આજે પણ કાયદાઓમાં સુધારા થઈ રહ્યા છે.
જી. હમ
એમાંનો જ એક કાયદો આપણો સેક્સ્યુઅલ હેરેસમેન્ટ એક્ટ 2013 છે.
હમ હમ.
પરંતુ હું એવું માનું છું કે કાયદાનું અમલીકરણ થવું જરૂરી છે. ખાલી કાયદો બનાવવાથી કઈ નહીં થાય, કાયદાનું અમલીકરણ પણ એટલું જ જરૂરી છે.
જી.
જે પણ આપણી સરકાર અત્યાર સુધી સારું કામ કર્યું છે, દરેક સરકારો હોય એમણે સારું જ કામ કર્યું છે, પરંતુ ક્યાંક અને ક્યાંક જો અમલીકરણ કરવામાં ઢીલ થતી હોય, જેમ કે આજે જ એક ચુકાદો આવ્યો અજમેર દુષ્કૃત્ય વાળો, એટલે વિચાર કરો કે 30-32 વર્ષ પછી જે ન્યાય મળે તો એ ન્યાય કોઈ કામનો જ નથી.
હમ. હમ. જી.
હું માનું છું કે અમારે કાયદામાં પણ એક સૂત્ર છે કે વિલંબે મળે ન્યાય ન્યાય ન મળવા બરાબર છે.
બિલકુલ.
જ્યારે આવા જઘન્ય પ્રકારના જો કોઈ મહિલા સાથે કાર્યો થતા હોય, આ પ્રકારનું દુષ્કૃત્ય થતું હોય, તો હું એવું માનું છું કે ફાસ્ટ ટ્રેકની રચના કરીને તાત્કાલિક ધોરણે એને સજા કરવી જોઈએ, જેથી ક્રિમિનલની જે માનસિકતા છે એમાં પણ સુધારો થાય, વત્તા લોકોમાં એક ભય ઉભો થાય.
જી.
તો આ ભય ઉભો કરવા માટે તાત્કાલિક નિર્ણયો લેવાની જરૂર છે.
હમ.
એટલે મહિલાઓ પોતાની જાતને સુરક્ષિત મહેસૂસ કરે. ખાલી કાયદાઓ કાગળ ઉપર બનાવવાથી કઈ જ નહીં થાય, અને છે કાયદાઓ છે, સાથે અમલીકરણની જરૂર છે અને જલ્દી ન્યાયની જરૂર છે.
જી. હમ.
અને બીજું, હું એક સાથે એક મહિલા હોવાના નાતે એક વાત ઉમેરીશ કે દીકરીએ પોતે પણ પોતાનું સેલ્ફ પ્રોટેક્શન કરતા શીખવું જોઈએ. કોઈ પણ સંજોગો એની ગમે ત્યારે આવી શકે.
જી.
કાયદો દરેક સમયે તમારી સાથે તરત જ અમલીકરણ થશે એની કોઈ આશા જલ્દીમાં તરત જ રાખવી, અથવા તમારી સાથે કોઈ પુરુષ તમને પ્રોટેક્ટ કરવા માટે આવશે અથવા પોલીસ આવી જશે, પ્રશાસન આવી જશે, એ આશા રાખવી પણ વ્યર્થ છે.
હમ.
કારણ કે સંજોગો એવા હોય, રાત્રે નાઇટ ડ્યુટીમાંથી આવતી સ્ત્રી જયારે પોતાની જાતે આવતી હોય તો એને પોતાનું સેલ્ફ પ્રોટેક્શન કરતા પણ એને આવડવું જોઈએ, હથિયાર ચલાવતા આવડવું જોઈએ.
બિલકુલ.
એટલે બધું જ જે કહેવાય ને કે ક્યાંક બધા જ પાસાઓ જો ભેગા થશે તો મહિલાઓ ચોક્કસ સુરક્ષિત છે અને મહિલાઓ પોતે પોતાની જાતે જ રાખવાની જરૂર છે. હું તો એવું માનું છું કે સુનો દ્રૌપદી શસ્ત્ર ઉઠાલો અબ ગોવિંદ ના આવી.
જી જી બિલકુલ. ઝરણાજી, દેશમાં વર્ક પ્લેસ માટે મહિલાઓનું જે શોષણ થતું હતું તેના માટે 2013માં પોશ એક્ટ કાયદો જે છે તે અમલીકરણ કરવામાં આવ્યો અને પોશ એક્ટ એટલે કે પ્રિવેન્શન ઓફ સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કાયદો. આ કાયદા વિશે ઘણી એવી મહિલાઓ છે, મોટા ભાગની મહિલાઓ છે કે જે આ કાયદાથી અજાણ છે, કે જેને ખ્યાલ નથી કદાચ કે જે તે જગ્યાએ કામ કરે છે તેના માટે તેમની મહિલાઓની સુરક્ષા માટે આ કાયદો બનાવવામાં આવ્યો છે, કમિટીની રચના કરવામાં આવી છે. આ કાયદા વિશે શું કહેશો?
એ આપની વાત સાચી છે કે કાયદા વિશે બહુ ખ્યાલ નથી અને ખ્યાલ આપવામાં આવ્યો પણ નથી. આ કાયદામાં એક કન્ડિશન એવું છે કે જે વર્કપ્લેસ છે ત્યાં એ એમ્પ્લોયરે આને વધારે ને વધારે સેન્સિટાઈઝ પોતાના એમ્પ્લોઈઝને કરવાની જરૂર છે, જે આપણા વર્કપ્લેસીસમાં નથી થતા.
હમ.
એ એક વસ્તુ, કારણ કે એ લોકો એવું માને છે કે જો સેન્સિટાઈઝ કરશું અમે અમારા એમ્પ્લોઈઝને તો વધારે કમ્પ્લેન્ટ આવશે.
જી. હમ.
પણ એ લોકો ભૂલી જાય છે કે આપણને ખબર છે કે પોલીસ સ્ટેશન ક્યાં છે, તે છતાં અને મોટા ભાગની આપણી સ્ત્રીઓ છેડતી તો આપણા માટે બહુ સામાન્ય બાબત છે, તો કંઈ પોલીસ સ્ટેશન દોડી નથી જતી, હે ને?
જી
પણ આ એવું માનવામાં આવ્યું છે કે જો કાયદાની વાત કરીએ તો બહેનો કમ્પ્લેન કરવાની લાઈનમાં લાગી જશે.
બિલકુલ.
બીજી વસ્તુ એ છે કે ઇવન એટલે આ પોશ એક્ટમાં એક તો વર્કપ્લેસ પર ઇન્ટરનલ કમિટીની ગઠન કરવું અને બીજું જે ડિસ્ટ્રિક્ટ લેવલ પર લોકલ કમિટી બનાવવી, જ્યાં 10થી વધારે જે કામ કરવાના ક્ષેત્ર છે, જ્યાં 10થી વધારે લોકો કામ, 10થી વધારે, સોરી, 10થી ઓછા લોકો કામ કરે છે, કેમ કે મારા ઘરે કામ કરવાવાળી બહેનો છે કે રેક પિકર્સ છે કે પછી ઝાડુ કરવાવાળા બેન છે, એ બધી બહેનો ઉપર જો સેક્સ્યુઅલ હેરેસમેન્ટ થાય તો ક્યાં કમ્પ્લેન કરવા જાય?
હમ હમ
આજે ડિસ્ટ્રિક્ટ લેવલમાં જે લોકલ કમિટી બનાવી છે તે તો શું સવાલ એ છે કે એ કમિટી બની છે, એ કમિટી કારગર રીતે કામ કરી રહી છે?
હમ હમ
ઇન્ફોર્મલ વર્ક પ્લેસીસ જ્યાં ખેત મજૂર હોય કે પછી કેઝ્યુઅલ લેબરર્સ હોય, એ લોકો ક્યાં કમ્પ્લેન કરવા જશે, હે ને? એટલે આપણે ઘણા બધા એવા માળખા છે જેના માટે કદાચ વિચાર જ નથી થયો.
જી
એટલે આ જાણી જોઈને આના વિશે કામ કરવાની અને લોકોમાં જાગૃતતા લાવવાની કોઈ ચલણ ચાલ્યું જ નથી.
હમ જી બિલકુલ. સલોની, અત્યારના સમયની આપણે વાત કરીએ તો અત્યારે એવું રહ્યું નથી કે કોઈ પણ મહિલા છે રાત્રિ દરમિયાન ફરજ ના નિભાવતી હોય. ઘણા ક્ષેત્રોમાં હવે આપણે જોઈએ છે કે મહિલા જે છે, કોઈ પણ છોકરી છે, કોઈ પણ રાત્રિ સમયે પોતાની નોકરી ઉપર ફરજ નિભાવતી હોય છે. એક યુથ તરીકે આપનું શું માનવું છે કે મહિલાઓની સુરક્ષા અને જે યુવતીઓ છે ખાસ જે અત્યારે રાત્રિ સમયે પણ પોતાની ફરજ નિભાવતી હોય છે, શું ખરેખર તે સુરક્ષિત છે?
સુરક્ષામાં તો હવે એવું છે શિવાની કે આ ઇન્સિડન્ટ જ્યારે કોલકાતા વાળો બન્યો એના પહેલા સુધી મને મારા મમ્મી પપ્પાને ફોન કરીને એવું કહેતા જરા પણ વિચાર નતો આવતો કે હું મોડા પહોંચીશ, તમે ચિંતા ના કરતા, તમે સુઈ જજો.
હમ
પણ હવે જ્યારે હું પોતે એમને એવું કહીશ ને ત્યારે મને એવું લાગશે કે હું ખોટું જ બોલી રહી છું કે એ લોકો કેમ ચિંતા ના કરે, જ્યારે દેશભરમાંથી આવા કેસીસ આવે છે અને આ તો આપણા નજર સામે આવ્યા છે એટલે આપણને ખબર છે.
જી
પણ જેમ તમે વાત કરી એમ ઝરણા મેમે બહુ સરસ વાત કરી કે લોકોને એટલું કોમન થઈ ગયું છે હવે સ્ત્રીઓની અંદર કે એમની સાથે હરેસમેન્ટ થયું જ હશે.
હમ
એટલે તમે સ્ત્રીઓને એમ ના પૂછશો કે તમારી સાથે હરેસમેન્ટ થયું કે નહીં.
હમ
તમે ગ્રુપ ઓફ જયારે બધી મહિલાઓ હોય ત્યારે એમને એવું પૂછો કે કોની સાથે નથી થયું, અને ત્યારે તમે જોજો કેટલા હાથ ઉપર છે, લગભગ નહીં હોય.
જી
એ એટલું કોમન આપણી સોસાયટીમાં થઈ ગયું છે. અને એનું મોટામાં મોટું શિવાની બીજું કારણ મને એ લાગે છે કે ઘરેથી જ છે ને આ બધા કાયદા ગમે એટલા બનશે, ગમે એટલા અવાજ ઉપાડીશું, પણ ઘરે જ્યારે એ બાળક જ્યારે નાનું છે ત્યારે એની માતાને જ ના કહી શકે કે એના પિતાને જ ના કહી શકે કે એની સાથે કઈ થયું, એ ડરનો માહોલ હોય કે પછી એ જ એક સોસાયટીની શરમ છે, ખબર નહીં કેમ.
હમ જી
કે જે કરી રહ્યું છે એને શરમ નથી, એ ખુલ્લેઆમ કરશે.
હમ જી
કારણ કે આપણે જોઈએ છે કે એ કેસીસ ઘરમાંથી જ નીકળતા હોય છે. આજે હરેસમેન્ટના કેસીસ છે એનો સૌથી મોટો શિકાર જે બાળકો બનતા હોય છે કે જે સ્ત્રીઓ બનતી હોય છે, એ સૌથી પહેલા એમના રિલેટિવ્સ થ્રુ જ બનતા હોય છે, અને તો પણ એ લોકો નથી બોલી શકતા કે જ્યારે જેણે ખોટું કર્યું છે, જે ક્રિમિનલ છે, એ બિંદાસ ફરે છે, પણ એ લોકોને ચૂપ કરાવી દેવામાં આવે છે, બાળકોને, મહિલાઓને, અને તમે તો પુરુષોને પણ ચૂપ કરાવી દેવામાં આવે છે નાની ઉંમરથી, જ્યારે પણ એમની સાથે કંઈ પણ ખરાબ થઈ રહ્યું હોય.
બિલકુલ. હમ હમ
તો એઝ અ સોસાયટી કેટલો મોટો ચેન્જ લાવવાની જરૂર છે, કેટલું બધું શીખવાડવાની જરૂર છે દરેક છોકરીને કે નાના બાળકને. આપણે જ્યારે ગુડ ટચ બેડ ટચ શીખવાડીએ છીએ ત્યારે જોડે જોડે ગુડ ટચ બેડ ટચ તમારે નથી કરવાનું.
જી
એટલે એ આખી જે સમજ આવશે, અને એમાં સૌથી મોટું કામ આપણે બધાએ ભેગા થઈને એ જ કરવાનું છે કે આને જે ટેબુ ગણીએ છીએ કે કંઈક બહુ મોટું થયું કે જેના વિશે વાત જ ના કરાય, જો એ વસ્તુ આપણે કરતા બંધ થઈ જઈશું, ખુલીને જો આપણે એ વસ્તુને સ્વીકારતા અને જાહેરમાં કહેતા થઈ જઈશું કે આ ખોટું છે અને આ થયું છે અને આની સામે અવાજ ઉપાડવો જ પડે, ત્યાં સુધી ગમે એટલા કાયદા બનાવીશું.
હમ
પોશ એક્ટ બહુ જ સરસ છે, વિશાખા ગાઈડલાઇન્સ હોય છે બધી ઓફિસીસમાં, બહુ જ સરસ એક્ટ છે, પણ એ હિંમત લાવવાની બહુ જ જરૂર છે સ્ત્રીઓમાં અને જેમની પણ સાથે ખોટું થાય છે એમનામાં, કે તમે ખુલીને એ વાત કહી શકો.
જી હમ
તમે કહેશો તો તમારી જોડે લોકો ઊભા રહેશે, તમારે ચિંતા કરવાની જરૂર નથી. અને જે લોકો નથી ઊભા રહેતા એ જગ્યા જ ખોટી છે, ત્યાંથી નીકળી જવું જોઈએ.
બિલકુલ, એટલે બ્રેક the silence zone, એટલે જે ઝોનમાં મહિલાઓ જીવતી આવે છે, જેની સાથે જે દુષ્કર્મ થાય છે, જાતીય શોષણ થાય છે ને એ જે સાયલન્સ છે એ સાયલન્સ એમને છોડવાની જરૂર છે, તોડવાની જરૂર છે, તો જ એને મહિલા જે છે પોતાની જાતને સુરક્ષા માનશે. હવે અવનીબેન, આપણે એવી રીતે તો વાત કરતા હોઈએ છીએ, જ્યારે પણ આ પ્રમાણેની ઘટના ઘટે ત્યારે આપણે એમ વાત કરતા હોઈએ કે મહિલાઓએ સેલ્ફ ડિફેન્સ શીખવું જોઈએ અને શીખવું જ જોઈએ, કારણ કે મહિલા માટે તે ખૂબ જરૂરી છે. પરંતુ આ જ્યારે ઘટના ઘટતી હોય ત્યારે મહિલાઓ તો પોતાની સુરક્ષાની જવાબદારી ઉઠાવી જ લેશે, પણ એ પુરુષ કે જેમની જડ માનસિકતા છે, કે જેમની જે દૃષ્ટિ જ ખરાબ છે, જે અમાનુષિક કૃત્ય વિચારવાનું કામ કરી જ રહ્યા છે અને જે કરતા જ આવ્યા છે, તેમને સુધારવાનું કામ કેમ નથી કોઈ કાયદો કરતો? અને ન્યાયની આટલી બધી પોકાર લગાડવી પડે, આટલા સમયથી આ ઘટના ચાલી આવી છે, દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે, આંતરરાષ્ટ્રીય હવે તો આ મુદ્દો બની ગયો છે, તેમ છતાં પણ ન્યાયની પોકાર કરવી પડે છે. તો એ જડ માનસિકતા ધરાવતા પુરુષો માટે હવે સખતમાં સખત સજા બને તેના માટે કાયદો ઘડવાની કેટલી જરૂર?
શિવાનીબેન, હું ચોક્કસ આ વાત સાથે, આપની વાત સાથે સહેમત છું કે હજી પણ કાયદામાં સુધારો અને હજી પણ બદલાવની જરૂર છે. મેં જેમ કે વિલંબે મળેલ ન્યાય ન મળવા બરાબર છે, એટલે કે જો એને તાત્કાલિક અસરથી જો એની સાથે કાર્યવાહી થાય, જેમ કે હમણાં જે કલકત્તા વાળો કેસ બન્યો કે જે પણ આપણે ત્યાં હાથરસની ભૂતકાળમાં ઘટનાઓ બની, જ્યાં પણ જે ઘટનાઓ બની રહી છે, હું એવું માનું છું કે તાત્કાલિક ધોરણે એની પર કાર્યવાહી થવી જોઈએ.
જી હમ
જેમ કે આ કેસની અંદર પણ એવું થયું કે છેલ્લે પછી જ્યારે કલકત્તા કેસમાં પણ એવું થયું કે જે તે વ્યક્તિ જવાબદાર વ્યક્તિઓ હતા એમને નિલંબિત કરી દેવામાં આવ્યા અને પછી વળી પાછી સીબીઆઈ ને જાંચ આપવામાં આવીને એમાં વળી નવા નવા ઇસ્યુ, રોજ નવા નવા નવી નવી વાતો ઉમેરાય છે.
હમ
તો કાંઈક ને કાંઈક ક્યાંક ને ક્યાંક કોઈને છાવરવામાં પણ આવે છે, ક્યાંક ને ક્યાંક કોઈ પોલિટિક્સ પણ રમાય છે.
જી
પણ હું એવું ચોક્કસપણે માનું છું કે જ્યારે મહિલાઓની વાત આવે, જ્યારે એ કોઈ સ્ત્રી ઉપર થતા અન્યાયની વાત આવે, કોઈ દુઃખની વાત એ છે કે દીકરી હતી અને એ પણ એક સારા પ્રોફેશનમાં હતી અને એ દીકરી આવું બન્યું હોય તો સામાન્ય દીકરીઓની શું હાલત થાય? અને એમાં પણ જ્યારે જો આવા રાજનીતિ અથવા તો ક્યાંક આવી કોઈને છાવરવાની જો વાતો થતી હોય તો હું એવું માનું છું કે ત્યાં રાજનીતિ ન હોવી જોઈએ.
જી હમ
આવા મુદ્દાઓ દરેક લોકો, દરેક પક્ષના લોકોએ સાથે મળીને પોતાની દીકરી છે એવું માનીને એની પર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરાવવી જોઈએ. જે કાયદો તો છે જ, કાયદાનું અમલીકરણ સખત રીતે થાય એ ખૂબ જરૂરી છે.
હમ
અને જેમ હમણાં જ આપણે ઝરણાબેને વાત કરી કે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કમિટી, હું અમને એ વાતનો એટલા માટે જવાબ આપવા માંગુ છું કે હું એની ચેરમેન છું. એટલે જેમ બેને વાત કરી કે જે ઝાડુ લગાવતી સ્ત્રી હોય, ઘરમાં કામ કરતી સ્ત્રી હોય, એ કોને જઈને ફરિયાદ કરશે?
જી
કારણ કે એ એકલ દુકલ કામ કરે છે.
બિલકુલ.
જ્યાં 10 થી વધારે એમ્પ્લોય ત્યાં આ કમિટીની આંતરિક રચના કરવાની જોગવાઈ છે પોશ એક્ટ પ્રમાણે.
હમ
પરંતુ આ એકલ દુકલ મહિલાઓનું શું?
હમ
તો એમના માટે પણ આ જિલ્લાની કમિટી છે. જે પણ જિલ્લામાં માની લો કે કોઈ ઘરમાં કામ કરતી સ્ત્રી જે તે જિલ્લાની રહેવાસી છે, તો એ જિલ્લાની કમિટી એના માટે કામ કરશે.
જી
પણ જેમ હમણાં સલોનીબેને વાત કરી કે મહિલાઓ પોતે જ આગળ આવવા નથી માંગતી, એમના માટે હેરેસમેન્ટ, એમની પાછળ કોઈ સીટી વગાડે, કોઈ 4 દિવસથી પીછો કરે છે, તો એમના માટે બહુ સામાન્ય છે, એવું સમજી લે છે કે ભાઈ આ તો આવું બધું તો ચાલે.
હમ
પણ હું એવું માનું છું કે ક્રાઇમ હંમેશા દસ્તક આપે છે. ક્રાઇમ થતા પહેલા થોડીક ખબર પડે છે.
જી
દરેક સ્ત્રીની અંદર એક સિક્સ સેન્સ હોય છે, છઠ્ઠી ઇન્દ્રિય હોય છે, એને થોડીક તો ખબર પડે જ છે કે કંઈક કંઈક અઘટિત બનવાનું છે.
હમ
જો પીછતા લોકો છે, જે એમની સાથે હેરેસમેન્ટ કરી રહ્યા છે, ક્યાંક અને ક્યાંક એમને દબાવવાની કોશિશ કરી રહ્યા છે, તો એમને અવાજ ઉઠાવવો જ જોઈએ.
જી
આપણે ત્યાં જે માનસિકતા સ્ત્રીની પહેલેથી જ એવી ઘડી દેવામાં આવી છે કે સમાજમાં શું જશે, આબરૂ જશે, આપણા વિશે લોકો શું કહેશે, સ્ત્રીનો જ વાંક કાઢવામાં આવશે.
હમ
આ પ્રકારની જે સામાજિક માનસિકતામાં બદલાવ પણ જરૂરી છે, કારણ કે એ આવા ગુનેગારોને પ્રોત્સાહન આપે છે. ભારતીય સ્ત્રી જો એ રીતે પોતાની માનસિકતા બદલશે નહીં તો આવા ક્રિમિનલોને ખુલ્લું મેદાન મળી જશે, કારણ કે એ જાણે છે કે એ કોઈને કહેશે નહીં, પોલીસ સ્ટેશન સુધી નહીં જાય, આવી કમિટી સુધી નહીં જાય.
હમ
આ કમિટી છે, મહિલાઓ જ છે, ચેરમેન પણ મહિલા છે અને એના સભ્ય મહિલા છે, ત્યાં જઈને વાત કરવામાં શું વાંધો છે?
જી
આપણે ત્યાં જો પોલીસ સ્ટેશનમાં નથી જવું, કોર્ટમાં નથી જવું, તો આવી કમિટી પાસે જઈને તમે તમારી રજૂઆત કરી શકો છો. કોઈ પણ સ્ત્રી શકે છે. ખાલી ફક્ત કામ કરતી એટલે કે જે કોર્પોરેટ ક્ષેત્ર યા કોઈ ઇન્સ્ટિટ્યૂટમાં કામ કરતી સ્ત્રીઓની, આ ઝાડુ કામ કરવા વાળી અથવા ઘરકામ કરનારી સ્ત્રી પણ જઈ શકે છે. પણ આપણે કાયદાને જાણીએ છીએ કેટલો, જઈએ છે કેટલા, આપણી સાથે આવનારા પણ કેટલા, આપણને સપોર્ટ કરનારા પણ કેટલા, એવી બહેનોને સપોર્ટ કરનારા લોકોનો સમૂહ વધવો જોઈએ, તો જ આવા ક્રિમિનલોને આપણે દબાવી શકીશું, એમની પર નિયંત્રણ લાવી શકીશું.
જી હમ.
સાથે સાથે આવા પુરુષોની માનસિકતાને પણ બદલવાની જરૂર છે. જેમ કે બાળપણથી જ માં પોતાના દીકરાને એવું કે બેટા એ કામ તારે ન કરવું જોઈએ, બેટા એ તો દીકરો છે, દીકરાને તો ચાલે, તો દીકરો કપડાં કાઢીને ફરતો હોય તો દીકરાને ચાલે, એવું નાનપણથી ઘરનું વાતાવરણ પણ એ પ્રકારે ક્રિએટ થયેલું હોય છે.
જી. હમ.
તો પુરુષોની સોચમાં પણ એક એવો એક અંદરથી જ એક મર્દાનગીનો ખ્યાલ હોય છે કે હું જે કરું એ બધું સહી જ હોય, સાચું જ હોય. તો આ પ્રકારની માનસિકતા મા બાપોએ, પરિવારે અને સમાજે બધાએ સાથે મળીને બાળપણથી જ બાળકનું ઘડતર એ પ્રકારે કરવું જોઈએ કે સ્ત્રીને સન્માન આપે.
જી. હમ.
એ પોતે જ ખાલી પુરુષ છે, મર્દાનગી છે અને એ પોતે બધું જ કરી શકે અને જે કરે તે સારું જ હોય, એમાં કઈ એને કોઈ એની પર આંગળી ના કરી શકે. સ્ત્રી કરે તો એ કલંક કહેવાય, એના ચારિત્ર્યનું હનન થયું છે એવું કહેવાય, પણ પુરુષને કોઈ દાગ ન લાગે. એ ભારતીય સમાજની જે માનસિકતા છે એમાં ધરમૂળથી પરિવર્તન કરવાની જરૂર છે અને એના માટે આપણે બધા જ પ્રયાસો કરવા પડશે.
જી.
કોઈ એક સરકારનું કે પ્રશાસનનું કે પોલીસનું કે ખાલી કાયદાઓનું એકલાનું કામ નથી, દરેક વ્યક્તિનું કામ છે, જન જનનું કામ છે.
બિલકુલ. બિલકુલ બિલકુલ. એટલે અવનીબેન, આપણે જો સમાજને સુધારવો હશે તો તેની શરૂઆત પણ આપણે આપણા ઘરેથી જ કરવી પડશે. જે માં છે, માં દીકરાને તો શીખવાડતી છે, પણ માએ દીકરીને પણ કહેવું પડશે કે હવેથી જો તારી સામે કોઈ નજર એવું ખરાબ કરે છે કે તારી સાથે કોઈ એવું જાતીય રીતે અમાનુષ્ય કૃત્ય કરવાનું પણ વિચારે છે, તો તેની સામે તારે અવાજ ઉઠાવવો પડશે. એ તો જ એની જે કમ્ફર્ટેબલ એન્વાયરમેન્ટ જે દીકરાઓ માટે પાડવામાં આવે છે નાનપણથી જ, એ દીકરીઓ માટે પણ જો પાડવામાં આવશે તો આ જે સમાજની જડ માનસિકતા છે તેની સામે દીકરી પણ કાલ ઉઠીને અવાજ ઉઠાવશે. જણાબેન, મોટા ભાગે છેલ્લા 5 વર્ષમાં જોઈએ તો જે રાજીનામું, જે મહિલાઓ નોકરીમાંથી રાજીનામું આપે છે તેમાં મોટાભાગના કારણ જવાબદાર હોય છે કે તે લોકો જોડે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ થતું હોય છે, એને કારણે તે રાજીનામું આપી દેતા હોય છે, નોકરી છોડી દેતા હોય છે. એના પાછળ સૌથી મોટા કારણો કયા જવાબદાર ગણી શકાય?
બેન, મારા એક્સપિરિયન્સમાં એવું છે કે જે જે કંપનીઓમાં અથવા જે વર્કપ્લેસીસમાં સેક્સ્યુઅલ હેરેસમેન્ટના બનાવો બને છે અને કમિટી પાસે આવે છે, એમાં બે સ્વરૂપ છે.
હમ.
એક એ કે જે હાયરાર્કીમાં લોઅર એમ્પ્લોઈઝ દ્વારા થયેલું હોય છે, તો એને મેનેજમેન્ટ એ કરે કે એને કાઢી મૂકે છે, હા, અને એ બ્લોટ પોતાના ઉપર એ લોકો લેવા નથી માંગતા.
જી. હમ.
પણ જો એ ટોપ પોઝિશનમાં જ કોઈ વ્યક્તિ બેઠો હોય અને એ આ આચરણ કર્યું અને એસ્ટેટ સમજીને they just brush it under the carpet, એના વિશે વાત નથી થતી અને છોકરી પર પ્રેશર મૂકવામાં આવે કે કાં તો કમ્પ્લેન પાછી લઈ લે, ઓર એલ્સ એવું આખું માળખું કરવામાં આવે કે એને નોકરી છોડીને જવું પડે છે.
હમ. હમ. જી.
એ એક નહીં, હજારો દાખલાઓ છે.
જી.
એટલે અવાજ ઉઠાવો બોલવું એ બધું બરાબર છે, પણ જ્યારે મારી નોકરી, મેં લોન લીધી હોય, મારું ઘર ચાલતું હોય, ત્યારે મારા જોડે કેટલા ઊભા રહેશે એ પણ જો મને ખબર ન હોય. અને મોટાભાગની કંપનીઓમાં, બિલીવ મી, જેમ જેમ ભણતર વધારે ને જેમ જેમ પોઝિશન હાઈ, તેમ તેમ સ્ટેક વધારે, અને જેમ સ્ટેક્સ વધારે હોય એમ રિસ્ક પણ વધારે, અને એટલે જ જે મહિલા કમ્પ્લેન કરે છે તો એના પાછળ કોઈ પણ ઊભું નથી રહેતું.
જી. હમ.
એવી પરિસ્થિતિમાં બોલવાવાળા વ્યક્તિઓ બહુ જ ઓછા.
જી.
અને એમાં મને પ્રોટેક્શનની વાત બરાબર, આપણે આપણી દીકરીઓને કુસ્તી શીખવાડીએ,
હમ.
ડિફેન્સની ટેકનિક શીખવાડીએ, બધું જ શીખવાડીએ, પણ રેસલર દીકરીઓની શું હાલત થઈ આપણે જોઈ છે.
જી, આપણે સૌએ જોયું, બિલકુલ.
એટલે we just I somehow આપણે દર વખતે દીકરીને કહીએ છીએ કે you are in charge of your safety. ના, દીકરીની સેફટી સ્ટેટની છે, અને આપણે કેમ દીકરી ઉપર વહોરી દઈએ છીએ?
હમ.
બધું જ કામ દીકરીએ કરી લેવાનું હોય તો પછી તો સ્ટેટની જરૂર ક્યાં છે? Law and order is the primary responsibility of the state.
G.
મારું રિસ્ક, મને કેમ મારા ભાઈની જેમ સેફ વર્કપ્લેસ અથવા તો safe road, safe public transport નથી મળતો, હે ને? એ જવાબદારી લો એન્ડ ઓર્ડરનો મેજર સવાલ છે.
જી.
તો મારે જ મારી કુસ્તી કરીને મારે જો જીતવું હોય તો મારી રેસલર જે ઓલિમ્પિક સુધી પહોંચી એને ન્યાય મળી જ ગયો હોત, પણ એ ન મળ્યો ને.
જી.
એટલે રેસલિંગ, સેલ્ફ ડિફેન્સ સમહાવ એ એક્સરસાઇઝ માટે એ બહુ જ સારું છે અને I believe in that, પણ દેટ એ ઉકેલ નથી.
hmm.
ઉકેલ એ છે કે આપણી સિસ્ટમ બરાબર ચાલે, સ્ટેટ પોતે રેસ્પોન્સિબલ થાય કે દરેક જગ્યાએ પોશ કમિટી બરાબર ઇમ્પ્લિમેન્ટ થાય.
જી.
50,000ની પેનલ્ટી છે એટલે દરેક જગ્યાએ ઓન પેપર છે કેટલી જગ્યાએ પોશ કમિટી ચાલે છે. તમે જ્યારે લોકલ કમિટી, બેને કીધું ને, ડિસ્ટ્રિક્ટ લેવલ પર લોકલ કમિટી હોય, લોકલ કમિટીમાં જઈને પૂછશો કે કેટલા એસ્ટાબ્લિશમેન્ટ તમને રિપોર્ટ આપે છે.
હમ.
દરેક વર્કપ્લેસે ડિસ્ટ્રિક્ટ લેવલ કમિટીમાં પોતાનો એન્યુઅલ રિપોર્ટ સબમિટ કરવાનો હોય છે at the end of the year, કે કેટલી કમિટીના મેમ્બર ક્યાં, કેટલી કમિટી બેઠી, કેટલા કમ્પ્લેન્ટ્સ આવ્યા અને એનું શું થયું.
G.
એ એન્યુઅલ રિપોર્ટનો આંકડો ઇવન અમદાવાદ શહેરમાં 2021 ડ્યુરિંગ કોવિડ અમે ટ્રાય કરી હતી મેળવવા માટે, અમને એમ કહેવામાં આવ્યું હતું કે અમારા પાસે 40 જ રિપોર્ટ છે.
હમ.
એટલે this is a joke, હે ને?
જી.
એટલે if this is a joke, તો why can't we demand a proper and strict implementation of POSH Act?
બિલકુલ.
આ પોશ એક્ટ મારી ને તમારી લડાઈ નથી, આપણા બધાની એઝ અ સિટીઝન આપણી લડાઈ છે.
જી, જી, બિલકુલ.
દીકરી ખાલી છોકરીઓ કેમ વાત કરે પોતાની રિસ્કની?
જી.
મારા પુરુષ મિત્રો કેમ ન વાત કરે એના વિશે? અને કેમ ઇમ્પ્લિમેન્ટ ન કરે એ પોલિસી જે સુપ્રીમ કોર્ટે કહેલું છે કરવા માટે અને સ્ટેટે પોતે ગાઈડલાઇન્સ બનાવી છે, તો પોતે જ પોતાની પોલિસી ઇમ્પ્લિમેન્ટ નહીં કરવાની?
જી,
આજે પોલીસ ડિપાર્ટમેન્ટમાં કેટલી જગ્યાએ પોશ બરાબર ઇમ્પ્લિમેન્ટ થાય છે? ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ્સમાં કેટલી જગ્યાએ સેન્સિટાઇઝેશન બરાબર થાય છે? દરેક જગ્યાએ, ઇવન યુનિવર્સિટીઝમાં લોકોના વેબસાઇટ્સમાં નામ નથી લખેલા હોતા જે રિક્વાયરમેન્ટ છે, તો એના કમિટીના મેમ્બર્સના નામ લખવા, એનો ઈમેલ એડ્રેસીસ લખવા, એ નથી હોતા. એ હોય છે તો એનું સિલેક્શન કઈ રીતે કરે છે, થાય છે, કોણ કરે છે? એવો વ્યક્તિ સિલેક્ટ થાય છે as a chairperson of internal committee કે જે મેલિએબલ હોય રિલેટિવલી, જેથી કરીને પાવરફુલ વ્યક્તિના સામે જો કેસ થાય તો ચૂપ થઈને બેસે.
જી બિલકુલ.
આ તો સિસ્ટમ છે અને we are all part of the system.
G.
એટલે આપણે હવે we need to be relatively more open, talk about it.
hmm
સ્ટેટને કેવું જોઈએ કે જેમ બેટી બચાવો બેટી પઢાઓના ટેગલાઇન્સ બધી જગ્યાએ લગાવ્યા છે અને મગજમાં બેસી ગયા છે, એ જ રીતે પોશ વિશે પણ વધારે ને વધારે સેન્સિટાઇઝ કરવાની લોકોને જરૂર છે.
હમ બિલકુલ બિલકુલ. સલોની, અત્યારના સમયમાં આપણે જેમ વાત કરીએ એમ કે મહિલાઓ જે છે, છોકરીઓ જે છે તે રાત્રિ દરમિયાન ફરજ નિભાવતી હોય છે, ત્યારે કોઈ એવો અનુભવ અને ખાસ તમે જ્યારે કોઈ રાત્રિ દરમિયાન ફરજ નિભાવશો તમારા જોબ ઉપર, ત્યારે કોઈ એવો તમે તમારા ડરમાં મનમાં પણ હવે આ જે ઇન્સિડન્ટ થયા પછી પણ તમારા મનમાં પણ એક ફિયર રહેતો હશે, એક ભય રહેતો હશે કે કદાચ મારી સાથે આવું થાય તો હું શું કરીશ? તો એ સમયના જે અત્યારના જે વિચારો છે, શું કહેવા માંગો છો કે જે આવી રીતે તમારા સાથે ઘણી એવી મહિલાઓ છે કે જે રાત્રિ દરમિયાન ફરજ નિભાવતી હોય છે, તેનો અનુભવ કેવો રહેતો હોય છે?
અનુભવ એવો રહેતો હોય છે કે તમારું જે સર્કલ છે ને, હંમેશા એ સર્કલ તમે જોઈ લો.
હમ
તમે આખી દુનિયાને બદલવા જાઓ ના જાઓ, તમારું સર્કલ તમે જાતે ચૂઝ કરી શકો. તો બસ એ જ છે કે ગર્લ્સ જ્યારે પણ એમનું સર્કલ ચૂઝ કરે છે ત્યારે અમુક વાર કેવું છે કે તમારી એજ હોય અથવા તો તમારું કામ એવું હોય, તમે થોડા ગલેબલ હોવ, તો એ સર્કલની અંદર ક્યાંક જો ડિફેક્ટ હોય અને તમારી આજુબાજુના લોકો જો તમને કમ્ફર્ટેબલ ફીલ ના કરાવડાવતા હોય, જેમ અવની મેમે કહ્યું કે એક બહુ જ સરસ પાવર હોય છે છોકરીઓની અંદર, એ લોકોને છે ને દૂરદ્રષ્ટિ હોય છે, એ લોકોને જે ખબર પડી જાય છે ને બહુ જલ્દી પડી જાય છે કે હા, અહીંયા કંઈક ખોટું થવાના ચાન્સીસ ખરા.
હમ હમ જી.
તો એ જે તમારું મન કહે છે ને એ ક્યારેક ને ક્યારેક સાચું જ કહેતું હશે.
હમ
એના ઉપર ફૂલ ટ્રસ્ટ કરવો અને કમ્ફર્ટેબલ એન્વાયરમેન્ટ ગર્લ્સ માટે એવું ક્રિએટ કરવું કે તમારી કોલીગ છે કે જે રાત્રે પણ if night duty થઈ રહી છે અથવા તો ક્યાંય તમારે કામથી કે એમને પણ ફ્રેન્ડ્સ જ્યારે બહાર જતા હોય ત્યારે તમે જો તમારી સાથે જે ફિમેલ છે એને કમ્ફર્ટેબલ ફીલ કરાવડાવો, તો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે એ તમારી સાથે સેફ ફીલ કરે.
જી. હમ હમ
અને બીજું એ કે લાઈવ લોકેશન અને એવા ઘણા બધા ફીચર્સ અત્યારે છે ફોનની અંદર.
બધી જ ગર્લ્સ ઉપયોગ કરી શકે. આજે પણ જ્યારે કોઈ કેબમાં જઈ રહ્યું છે અથવા તો કોઈ અજાણી વ્યક્તિ સાથે જઈ રહ્યું છે, ઓફિસના કામથી ક્યારેક જઈ રહ્યું છે, I would Advice કે એ લોકો એમના પેરેન્ટ્સને, એમનું કોઈ એવું વ્યક્તિ હોય નજીકનું, એમની કોઈ બેસ્ટ ફ્રેન્ડ હોય, એ લોકોને લાઈવ લોકેશન કાયમ શેર કરતા રહે.
G. હમ.
જો તમે કોઈ અજાણ્યા પુરુષને મળી રહ્યા છો તો પણ એ એટલું જરૂરી છે કે હા, તમે ખુદને સેફ ફીલ કરી રહ્યા છો અને બધું બરાબર છે, પણ જો તમે એ વ્યક્તિને નથી ઓળખતા તો બહુ જ સિમ્પલ વસ્તુ તમારે કરવાની છે.
જી. હમ.
કોઈ એક વ્યક્તિ અથવા તો તમારા ફ્રેન્ડ્સ તમારી આજુબાજુ એવા હોવા જોઈએ કે જેમને તમે બધું જ શેર કરતા હો, જેમની સાથે તમે તમારી લાઈવ લોકેશન શેર કરી શકો.
હમ.
તમારી સાથે ક્યારે પણ નાનો મોટો કોઈ પણ બનાવ બને છે, તમારી લાઈફમાં એવા વ્યક્તિ હોવા જોઈએ કે જેમને તમે ખુલીને શેર કરી શકો.
હમ.
પેલું શેરિંગ Is caring જે કહેવાય છે, તો જે ખરેખર કેર કરશે એ તમારી વાત સાંભળશે અને સમજશે તમને.
જી. જી. બિલકુલ. હમ.
અને again I say the same thing કે ઘરે પણ એ એન્વાયરમેન્ટ ક્રિએટ થવાની બહુ જ જરૂર છે કે જ્યાં આગળ દીકરીઓ એમના મા બાપ જોડે ખુલીને આ બધી જ વસ્તુઓની ચર્ચા કરી શકે.
બિલકુલ.
મા બાપ પણ એમને સમજવું જોઈએ કે અત્યારે જમાનો બદલાઈ રહ્યો છે, દીકરીઓને આગળ વધવાનું છે અને દીકરીઓ ત્યારે જ આગળ વધી શકશે જ્યારે ઘર હશે.
હમ.
આજે હું કદાચ તમારી સાથે ખુલીને આ બધી વાતો કરી રહી છું, રાતના 8:30 વાગે હું જો ઘરના બહાર છું તો ક્યાંક એ મારા મા બાપનો સપોર્ટ છે અને એમની કેર છે કે જેમણે મને આ સ્ટ્રેન્થ આપી છે કે હું મારા સપનાઓ પૂરા કરી શકું.
જી, બિલકુલ. હમ. હમ. જી.
અને એની સાથે સૌથી મોટી રિસ્પોન્સિબિલિટી જે દરેક ગર્લની છે એ એ છે કે આપણું હાર્ટ બટરફ્લાયનું છે પણ સ્કિન એલિફન્ટની કરી દેવી પડશે, એકદમ સ્ટ્રોંગ થઈ જવું પડશે.
જી. જી, બિલકુલ. જી, જરૂરથી.
જેમ ઝરના મેમે કહ્યું કે વર્ક પ્લેસ પર ડ્યુટીઝ આટલી બધી હોય છે, ઘરની ડ્યુટીઝ, પછી તમે એક સિસ્ટર છો, તમે વાઈફ છો, તમારે છોકરાઓની ફીસ ભરવાની છે.
જી. જી, બિલકુલ. હમ. બિલકુલ સલોની, એટલે કહી શકે કે જી, બિલકુલ સલોની, એટલે કહી શકે કે જો આપણે સમાજને સુધારવાની વાત કરી રહ્યા છે, પરંતુ તેની શરૂઆત આપણે ઘરથી કરવી પડશે અને છોકરીઓ જાતે જ હવે જે રીતે તમે વાત કરી કે હવે મજબૂત થવાની જરૂર છે સુરક્ષાની, તો આપણે દરેક વસ્તુ શીખી લઈશું, પરંતુ તે જડ માનસિકતા ધરાવતા પુરુષને હવે જાતે જ આપણે સજા આપવી પડશે.
બહુ જ.
આપ ત્રણે મારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ ત્રણેયનો આભાર.
Thank you.
મહિલાઓની સુરક્ષાની વાત કરી, કાયદાઓ તો ઘણા બનાવવામાં આવ્યા છે, પરંતુ કાયદાનું અમલીકરણ ક્યારે થાય તે હવે સવાલ ઊભો થઈ રહ્યો છે. ન્યાયની પોકાર લગાવવામાં આવે તે મહિલાઓએ હવે જાતે સુરક્ષા કરવી પડશે, આવી મોટી વાત આપણે કરતા હોઈએ છીએ, પરંતુ મહિલાઓ જાતે સુરક્ષા તો કરી લેશે, પરંતુ તેના માટે એ ઘરેથી જ શરૂઆત કરવી પડશે કે જ્યાં આગળ મહિલા જે છે, ઘણી એવા ઘરો જોવા મળતા હોય છે કે એક મહિલા દૂષણનો ભોગ બનતી હોય છે, જાતીય શોષણનો ભોગ બનતી હોય છે, તો ઘરેથી જ જો અવાજ ઉઠાવવામાં આવશે તો સમાજને પણ સુધારી શકાશે. અને આવા કાયદાઓને કારણે જે આપણે અત્યાર સુધી પણ અત્યારે જે ન્યાયની માંગ કરી રહ્યા છે તે ન્યાયની માંગને બદલે હવે યુવતીઓએ જાતે હથિયાર ઉપાડીને તે જે અમાનુષ્ય કૃત્ય કરવાનું વિચારે પણ છે તેમને જાતે જ હવે સજા આપશે તો જ એને આ કાયદો પણ કદાચ મજબૂત બની શકે તેમ છે. લોકમંચના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.